મિત્રો, આજે અહીં આપણે લોખંડના ચોરસ સળિયાનો લંબાઈને આધારે વજન જાણવાની રીત જાણીશું. અહીં આપણે વજન કર્યા વગર લંબાઈના આધારે લોખંડના ચોરસ સળિયાનો વજન કેવી રીતે જાણવો તે અંગે જાણકારી મેળવીશું. બાંધકામની કામગીરીમાં લોખંડના સળિયા એક એવી વસ્તુ છે જેને તમે સહેલાઈથી ચકાસવાની પદ્ધતિ જાણતા ન હોવ ત્યારે ખૂબ મોટું નુકસાન ભોગવો છો અને બાંધકામ પણ નબળું થાય છે અને તમે અજાણ રહો છો. બારી, દરવાજા, દાદર, કમ્પાઉન્ડની ગ્રીલો, એન્ટ્રી ગેટ વગેરે જગ્યાએ વપરાતા ચોરસ સળિયા કોન્ટ્રાક્ટર કે કારીગરો જે લોખંડ વાપરવાનો કરાર થયો હોય તેના કરતાં લોવર સાઇઝ લોખંડ વાપરે છે, જેથી દરેકે આ પદ્ધતિ જાણવી જરૂરી છે. તો ચાલો જાણીએ સળિયાનું વજન જાણવાની રીત. અહીં જુદી જુદી સાઇઝના ચોરસ લોખંડના સળિયાની એક મીટર લંબાઈનું વજન દર્શાવેલ છે, જેને સળિયાની કુલ લંબાઈ સાથે ગુણવાથી તમે ગમે તેટલા લોખંડનું વજન સ્થળ પર જ જાણી શકાય છે. નીચે રેડી રેકનર આપેલ છે. ચોરસ સળિયા માટે પ્રથમ સળિયાની સાઇઝ મિલીમીટરમાં જોઈશું, તેની સામે એક મીટર સળિયાનું વજન કિલોમાં કેટલું થાય છે તે જોઈશું. પ્રથમ પાંચ એમએમ સળિયાના એક મીટરનું વજન બસો ગ્રામ એટલે કે પોઈન્ટ વીસ કિલો થાય છે. એ જ રીતે છ એમએમ સળિયાનું વજન પોઈન્ટ અઠ્યાવીસ કિલો થાય છે. આઠ એમએમ સળિયાનું વજન પોઈન્ટ પચાસ કિલો થાય છે. દસ એમએમ સળિયાનું વજન પોઈન્ટ ઇઠ્ઠોતેર કિલો થાય છે. બાર એમએમ સળિયાનું વજન એક પોઈન્ટ તેર કિલો થાય છે. સોળ એમએમ સળિયાનું વજન બે પોઈન્ટ જીરો એક કિલો થાય છે. હવે આ વજન જોયું, તેમના એક નમૂનાનું ઉદાહરણ રજૂ કરું છું. આઠ એમએમ સો મીટરનું વજન જોઈતું હોય તો ઉપરના કોષ્ટકમાંથી આઠ એમએમનું વજન એની ગુણ્યા સો થશે. આઠ એમએમનું વજન પોઈન્ટ પચાસ કિલો અને સો મીટર લંબાઈ, જેથી તેમનું કુલ વજન સો મીટર સળિયાનું કુલ વજન પચાસ કિલો થશે. હવે આગળ ઉપરની સાઇઝના સળિયાના વજન જાણીએ. અઢાર એમએમ બે પોઈન્ટ ચોપન કિલો, વીસ એમએમ ત્રણ પોઈન્ટ ચૌદ કિલો, બાવીસ એમએમ ત્રણ પોઈન્ટ એંસી કિલો, પચીસ એમએમ ચાર પોઈન્ટ એકાણું કિલો, અઠ્યાવીસ એમએમ છ પોઈન્ટ પંદર કિલો, બત્રીસ એમએમ આઠ પોઈન્ટ જીરો ચાર કિલો થશે. હવે એ જ રીતે ફરી એક ઉદાહરણ જાણીએ. વીસ એમએમ સળિયાના સો મીટરનું વજન જોઈતું હોય તો ઉપરના કોષ્ટકમાંથી વીસ પ્રથમ વીસ એમએમનું વજન જોઈશું અને એને સો મીટર લંબાઈ વડે ગુણીશું. વીસ એમએમ સળિયાનું એક મીટરનું વજન ત્રણ પોઈન્ટ ચૌદ કિલો છે, એને ગુણ્યા સો થશે, એટલે કે સો મીટર સળિયાની લંબાઈનું વજન ત્રણસો ચૌદ કિલો થશે. મિત્રો, ચેનલમાં નવા હો અને હજી સુધી સબસ્ક્રાઈબ કરેલ ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવજો તેમજ લાઇક અને શેર જરૂરથી કરજો. હવે આગળ ઉપરની સાઇઝના સળિયાનું વજન જોઈશું. છત્રીસ એમએમનું વજન દસ પોઈન્ટ સત્તર કિલો થશે. ચાલીસ એમએમ બાર પોઈન્ટ છપ્પન કિલો, પિસ્તાલીસ એમએમ પંદર પોઈન્ટ નેવું કિલો, પચાસ એમએમ ઓગણીસ પોઈન્ટ બાસઠ કિલો, છપ્પન એમએમ ચોવીસ પોઈન્ટ બાસઠ કિલો, ત્રેસઠ એમએમ એકત્રીસ પોઈન્ટ સોળ કિલો. હવે આ કોષ્ટકમાંથી એક નમૂનાના સળિયાનું વજન ફરી જોઈશું. પચાસ એમએમના સળિયાનું સો મીટરનું વજન જાણવા માટે કોષ્ટકમાંથી પચાસ એમએમના સળિયાનું વજન ગુણ્યા સો કરતાં ઓગણીસ પોઈન્ટ બાસઠ ગુણ્યા સો થશે, એટલે કે ઓગણીસો બાસઠ કિલો થશે. આમ સો મીટર પચાસ એમએમના સળિયાનું વજન ઓગણીસો બાસઠ કિલો થશે. હવે આગળ ઉપર એકોતેર એમએમ ઓગણચાલીસ પોઈન્ટ સત્તાવન કિલો, એંસી એમએમ પચાસ પોઈન્ટ ચોવીસ કિલો, નેવું એમએમ ત્રેસઠ પોઈન્ટ અઠ્ઠાવન કિલો, સો એમએમ ઇઠોતેર પોઈન્ટ પચાસ કિલો. હવે આ કોષ્ટકમાંથી આપણે સો એમએમના સો મીટર લંબાઈના સળિયાનું વજન જાણવા માટે ઉપરના કોષ્ટકમાંથી સો એમએમના સળિયાનું વજન ગુણ્યા સો એટલે કે ઇઠ્ઠોતેર પોઈન્ટ પચાસ ગુણ્યા સો થશે, એટલે કે સો મીટરના સો એમએમના સળિયાનું વજન સાત હજાર આઠસો પચાસ કિલો થશે. ઉપરની રીતે કોઈપણ સાઇઝના સળિયાનું વજન જાણી શકાય છે. સ્થળ પર લાવેલ લોખંડ ખરેખર યોગ્ય સાઇઝનું જ છે તે જાણવા તેનો એક્ઝેક્ટ એક મીટરનો ટુકડો કાપી તેનો વજન કરતાં ઉપરના કોષ્ટકમાં બતાવ્યા મુજબ થવો જોઈએ. જો વજન ઓછું હોય તો જે સળિયાની સાઇઝ બતાવે છે તે કરતાં નાની એટલે કે લોઅર સાઇઝનું લોખંડ છે. સળિયાને લગતી આ માહિતી આપની સાથે હશે તો આપ છેતરાશો નહીં. છેતરાઈ જવાનો ભય દરેક જગ્યાએ રહે છે અને એવી વસ્તુઓ કે જેને હેરવવી ફેરવવી સહેલી ન હોય તેના વપરાશ વખતે માલિક દ્વારા પોતાનો નફો વધારવા માલમાં ગોલમાલ કરી છેતરવામાં આવતા હોય છે. આપને અન્ય કોઈ માહિતી જોઈતી હોય કે આપેલ માહિતીમાં કોઈ પ્રશ્ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપનો સવાલ કોમેન્ટમાં જણાવો. મિત્રો, આવી જ ઉપયોગી માહિતી મેળવતા રહેવા Building Planning Idea by Harendra Chudasama ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.